નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો બજાર ભાવ. તો આજે તારીખ પાંચ જુલાઈ બે હજાર ચોવીસને વાર શુક્રવાર. તો આજના વિડીયોની અંદર આપણે જસદણ માર્કેટયાર્ડના તમામ પાકના તાજા બજાર ભાવ જાણશું. તે પહેલાં અમારી બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ તમામ પાકના અને દરેક માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લઈએ જસદણ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. લસણ બે હજાર દસથી બે હજાર દસ રૂપિયા, બાજરી ત્રણસો એંશીથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, તલ કાળા છવ્વીસોથી છવ્વીસો રૂપિયા, તલ સફેદ ઓગણીસોથી પચીસો ને નેવું રૂપિયા, મગ તેરસો છન્નુંથી પંદરસો ને પંચાણું રૂપિયા, તુવેર બારસોથી એકવીસો ને સિત્તેર રૂપિયા, ધાણા છસોથી બારસો રૂપિયા, સોયાબીન સાડી સાતસોથી આઠસો ને એકતાલીસ રૂપિયા, ઘઉં ટુકડા સાડી ચારસોથી પાંચસો ને સિત્તેર રૂપિયા, ઘઉં લોકવન પાંચસો એકથી પાંચસો ને એક રૂપિયો, મગફળી છસો પચાસથી બારસો ને પચાસ રૂપિયા, કપાસ બારસો પચાસથી પંદરસો ને પંચાવન રૂપિયા, જીરું ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા, એરંડા નવસો પચીસથી એક હજાર ને પચાસ રૂપિયા, શેણ્યા અગિયારસો પચીસથી તેરસો ને પંદર રૂપિયા, મેથી છસો ત્રીસથી અગિયારસો રૂપિયા.